ત્યારે જ બની શકીએ. સૌથી પહેલા અધ્યયન હોય, ભણ્યા હોય, પછી આચરણ હોય અને પછી ઉપદેશ આવે. હવે અત્યારે કલયુગમાં કેવું છે, બધાને ઉપદેશ દેવો છે. જ્યાં હોય ત્યાં માયક પકડી અને ભાષણ ચાલુ કરી દેવા. બોલતા આવડે મળે બોલવા, પછી શું બોલે એનું ભાન. ઉપદેશના અધિકારી તમે ત્યારે જ બનો. હવે ગુરુ ગોળ ખાતા હોય ને ચેલાને કે બંધ કરો તો એ નો હાલે. ઉપદેશ કોને દેવાય, ઉપદેશ કોનો લેવાય, ઉપદેશ ક્યાં કરાય, આ શબ્દની ભાષા છે. પેલું અધ્યયન આવે. અધ્યયન એટલે તમે જ્ઞાતા છો. આ એમને નથી થતું, બાર બાર વર્ષ સુધી સંસ્કૃત ભણ્યા છે. અત્યારે કેવું થયું છે, આ આવું કહીએ ને એટલે કોકને ખોટું લાગે, કોકને ન ગમે. કેમ કે મારો પરછાયો હું ન જોઈ શકતો હોઉં એટલે બીજાનો તો ન જ જોઈ શકું. સિમ્પલ વાત છે. અધર્મની આ શરૂઆત અહીંથી જ થઈ. ધાર્મિકતાનો ડોળ વધી ગયો ને જ્યારથી, ત્યારથી જ અધર્મની શરૂઆત. સત્યને સ્વીકારવા માટે જીગર જોઈએ ઘણી બધી. ઉપદેશ એ જ આપી શકે જે પોતાના સ્વદેશમાં રમતો હોય. હા, ગૌકર્ણએ પિતાજીને એવું ન સમજવું. દીકરો ક્યારેક માને ઉપદેશ આપતો હોય. આમાં બે પ્રકરણ છે એવા કે જેમાં મા અને દીકરાના સંવાદ છે. દીકરો માને ઉપદેશ આપે, બાપ દીકરાને ઉપદેશ આપે, ગુરુ શિષ્યને ઉપદેશ આવે આપે, પતિ પત્નીને ઉપદેશ આપે અને પતિ પત્ની પત્નીને પતિને ઉપદેશ આપે. શિવજીએ કથા પાર્વતીને સંભળાવી, ઉપદેશ આપ્યો. કાલિદાસને એની પત્ની ગુરુ થઈ. જે લેવા જેવું છે જેમાં એ ઉપદેશાત્મક હોય, લેવું જોઈએ. પણ ક્યારે તમે ઉપદેશ કરી શકો? જ્યારે તમારી અંદર એ અધ્યયન, આચરણ આ બંને હોય તો ઉપદેશ. બાકી હારા કપડાં પહેરીને તો હવને ફરવું ગમે.
હું ઘણી વાર કહું, બધા સફેદ કપડાવાળા હંસો નથી હોતા. બધા સફેદ કપડાવાળા હંસો નથી હોતા. બધા સફેદ ન હોય, ક્યારેક બગલાઈ જોવા મળે. બધા સફેદ કપડાવાળા હંસો ન હોય, ક્યારેક ગધેડાઈ જોવા મળે. બધા સફેદ કપડાવાળા હંસો ન હોય, ક્યારેક કબૂતરોય જોવા મળે. હા, બધાના ગુણધર્મ અલગ હોય. કબૂતરનો ગુણધર્મ અલગ હોય, ગધેડાનો ગુણધર્મ અલગ હોય, બગલાનો ગુણધર્મ અલગ હોય. બધા છે ધોળા જ, પણ ક્યારે ધોળાને સ્ટેશનમાં લઈ જવા પડે એ નક્કી ન હોય. આપણે અંજાઈ બહુ જઈએ, સારા કપડાં ભાળીએ ને. ઉપદેશ એનો લાગુ પડે જે પોતાના સ્વદેશમાં રમે.